છોકરો છોકરી જોવા જાય ને તો હાલવા વાળાને છોકરીના બાપા પૂછે, છોકરાને કઈ વ્યસન વ્યસન નથી ને? અરે ના ના, તમે જોવો તો ખરા, મૂંઝાવા નથી, એટલો શુદ્ધ દીકરો છે, એમાં કાંઈ ન ઘટે. સંબંધ થઈ જાય કે પણ સાચું કહો, હજી કઈ વ્યસન વ્યસન નથી ને? ના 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 ના, એમાં ઉપાધિ કર્યા જેવું કાંઈ નથી. 5 વર્ષ વિયા જાય, લગ્ન બગન થઈ જાય ને, છોકરીનો ભાઈ હજી પટેલને કે અડધું પડ્યું લેવું થાય તો ગામમાં હું આ ફાફા મારતા હતા, આ કડવું છે. અને અમને ઘણા એમ કે આની ઉપર અમારા ઉપર બહુ નિરીક્ષણ થાય હો, આ દીકરા ક્યાં જાય છે ને શું કરે છે ને ફલાણું ઢીકડું, કાંઈ વાંધો નહીં તમ તારે, પણ અમારા ભાગમાં જેટલું તમને આનંદ કરાવવાનું મળ્યું છે ને એટલું અમે તમને આપીને જ જાવું. કારણ કે હરિશ્ચંદ્ર રાજાને જો વેચાવવું પડતું તો વિચાર તો કરો, એ પ્રજા કેટલી બંડલના પેટની છે. જે રાજા આખી જિંદગી માટે, એ આખી જિંદગી એની પ્રજા માટે નિશાવર કરી દીધી. હે, મને હજી મારી ધર્મ સોગંદથી મને બહુ ઇન્સ્ટામાં એવા મેસેજ આવે કે તમે અમુક અમુક રાજકારણીઓના વખાણ કરો છો. કરું છું, હું કામ, મને મારે પર્સનલી એટલું છે, હું કરું છું, એનું કારણ છે. 70-80 વર્ષમાં કોઈ એવો માણસ નો આવ્યો યાર કે ધર્મની ધજાઓ ચડાવો એવો એકાદો આવ્યો છે તેને વધાવો ને બાપા. તો પાછા એમ કે પેપર ફૂટે છે એનું કંઈક કરો ને, પણ તો એ ઠામડું ફેરવી નાખો ત્યાંથી ફૂટતું હોય ત્યાંથી. આટલા આટલા વર્ષમાં યાર ધર્મની ધજાઓ ચડાવનાર તમને વાંધો છે. જો 47,000 મંદિર તૂટ્યા એ કોઈને ખબર નહીં હોય. એક ખાલી કોકનું કંઈક તૂટી ગયું એટલે રાડે રાડને કાળો ડેકાળો. ભાઈચારો રાખવો જોઈએ. હા તો જાઓ ત્યાં જમી આવો બધા આખું ઘર ખાઓ, તમને ખબર પડે કે ત્યાં ક્યાંક બાજરાના રોટલા અડદની દાળ આવે છે, સુરમાન લાડવા આવે, જાઓ તો ખરા. અમારે ગભો છે, ગભો એવો સાહેબના હામો થઈ જતો, પણ સાહેબને ગમતો બહુ. 40 વર્ષ આ 30 વર્ષ જ્યારે અમે નાના હતા પ્રાથમિક શાળામાં ભણવા જતા, એ તો અત્યારના છોકરાને સ્કૂલ બેગ ને એવું છે, અમે તો યુરિયા ખાતરની થેલીમાં લાંબા નાકાવાળી ઠેલી સીવડાવતા, આમ થઈ જાય એવી, આમ ગોફણીઓ કરે છે ને આખો રૂમ ભરેલો ને તો ગભાને સાહેબે પૂછ્યું, ગભા નિહાળનો ટાઈમ 7 વાગ્યાનો 10 વાગે ધોડી દઈ આવવાનું. તો ગભો એવો હોય કે હું વહેલા હોઉં કે મોડો હોઉં, નિહાળના ટાઈમે નિહાળ ચાલુ કરી દેવાની, મારે વહેલા મોડું થાય. પણ 3 દિવસથી ઇતિહાસ ભણાવું છું, પછી કોની પાસે ઇતિહાસ ભણવા જાય? પેપરમાં શું લખાય? રાયડું નાખોમાં મારો દાદો જીવતો છે હજી, તો એની પાસે જે ઇતિહાસ પડ્યા ને તો હજી સોપડે નથી સીડ્યા. તમે ભણાવો છો કોનું એ અમને નથી ખબર. ઔરંગઝેબ કોણ હતો? એના બાપનો દીકરો હતો, અમને શું ખબર? પણ તમે મારે બે ત્રણ પ્રશ્નો કરવા છે, ઉતાવળ રાખો, મોડું થાય. તાજમહેલ કોણે બનાવ્યો? નથી હરખો બન્યો. હે, કલર કામ કરવું પડે એમ છે એનું, સમાર કામ કરવું, ઉપરથી પાણી ટપકે કે ના ના એવું કે ને તો અમારી હાથ પેઢીઓના ફોટા કે તાજમહેલમાં લાગે એમ નથી. ત્રણ ત્રણ પેઢીથી હું નકરું ભણાય ભણાય કરાવો. ફેરવાની વિષય ફેરવાની ભણાવવો જોઈએ તો સરદાર વલ્લભભાઈ પટેલનું ભણાવો, છત્રપતિ શિવાજીનું ભણાવો, મહારાણા પ્રતાપનું ભણાવો, સુભાષચંદ્ર બોઝનું ભણાવો, ભગતસિંહનું ભણાવો, ઝાંસીની રાણીનું ભણાવો. અરે અમારા ગામડાઓમાં ખાલી બબે પાળિયાના ઇતિહાસ લઈ લો તોય છોકરો પીએચડી કરી નાખે. હું સમજો તમે કે પ્રશ્ન બીજો બોલો કે પિતા એટલે શું? કેમ? એ કે પિતા એટલે કે ઈ પીવે હાલે, આપણે પી ન હાલે. પ્રશ્ન ત્રીજો, ઉતાવળ જ રાખો ફટાફટ, કે બાટલો ને બાટલીમાં શું ફેર? કે કેમ? કે બાટલો છે ને ડૉક્ટર સાહેબને સડાવવો પડે, બાટલી એની મેળા મેળા ચડાય. અને એક છેલ્લી વાત, ભાઈની ફરમાઈશ એટલે અમુક બહુ ભણેલા હોય ને એ બે પતિ પત્ની વાત કરતા હોય. આઈ એમ સોરી, મને કદાચ ક્યાંય આમ તમને ટચ થાય ને તો મને ગુનેગાર ગણજો, પણ આ કેવું પડે એમ. અમુક અમુક વહુ એવી હોય, અમારા દાદાને કાંઈ ખબર ન પડે. દાદાને કાંઈ ખબર ન પડે, અમારા બાને કાંઈ ખબર ન પડે. લી સારું લે, બાને ન ખબર પડે તો સારું કહેવાય. એને ખાલી મારે આ એક જ કહેવું છે, જો દાદાને ન ખબર પડે, તમારા બાને ન ખબર પડે, તું જે તારા પિયુઆરે પૈણી છો ને એ મોટો ન થયો હોત, શું કામ ન થયો હોત? આ તારા પિયુને દાદા ગામમાં ભાગ લેવા લઈ જતા હતા આંગળીએ, તે ગામમાં ખૂંટિયા બાંધતા હતા. તેથી તારા આ પિયુને શેડાળિયાને એને તેડી લીધો હતો, તો ખૂંટિયા હામો મૂકી દીધો તો ખૂંદી ન નાખ્યો હોત. તેથી કોને જગાડવા જતા? અંગૂઠો મરડીને પિયુને જગાડ્યા. એ આ પિયુ આ બસી ગયો, ઈ માયલો આ. અને હવે તો એમ કે દાદાને ખબર ન પડે, તો દાદો ક્યાંય ભણવા જ ગયો, દાદો ક્યાંય લખવા ન જ ગયો, એને ખાલી એક ટપાલ વાંચવી હોય તો તેને ઘેરે ફાંફા મારતો જ ભાઈ બાપા જોઈ દે કોની ટપાલ છે. એ દાદો બેંકમાં જતો અંગૂઠા મારતો તો 5000 રૂપિયા બેંક વાળા આપતા હતા. એ જ આ દાદો છે, અંગૂઠા સાપ દાદો, એ જ અંગૂઠા સાપ દાદો. તમે એમ કે ન ખબર પડતી હોય તો એ દાદો અત્યારે 50,000નો ફોન મળ્યો વાપરવા, એન્ડ્રોઈડ ફોન, ખાલી એટલું જ પૂછે આમાં ગુજરાતી આવે? આપણે એમ કે હા તો હાલે હો ભાઈ, હા તો હાલે. આવા આવા દાદાને એ ક્યાંય ભણવા નથી ગયા, ઘણા ઓલા નથી થયા, છતાંય એન્ડ્રોઈડ ફોન વાપરતા થઈ ગયા. અમુક નથી દાદા 7 વાગે વાળું પાણી કરીને દીકરા દીકરીને બધાને જ્યાં હોય ત્યાં ફોન કરે. બાન દાદા બે જ હોય કરે, બાન દાદા બે જ હોય અને વિડીયો કોલ કરે એમ દાદા કે છોકરાઓના છોકરાઓ પડે, ફોન એની પાસે જ હોય, માં કામ કરતી હોય તે કામ કરવા દે.
દા સીતારામ સીતારામ.
શું કરો છો દાદા?
બેઠા છે. તમે શું કરો?
હું રમું છું.
ઠે તાર મમ્મી
ભાખરી બનાવે છે.
શાન ભાખરીમાં જ મને એમ છે ત્રીજી પેઢીએ કહ નહીં હોય.
તમે શું ખાધું દાદા?
બાજરાનો રોટલો, દૂધ અને ગુવારની કાસરી.
મારા બા કરે છે.
તારી બા થોડીક શેટી બેઠી છે, પણ કહી દઉં જય શ્રી કૃષ્ણ કહે. હવે આને શીખવાડવા કોઈ ગયું તું, એને આવડી ગયું કે નથી આવડ્યું? તો હવે તમે વિચાર કરો, આપણે ભણેલા છે ને આપણને બધાને બીજાનું જોઈ જોઈને કોપી કરીને આવડે, પણ આ તો ક્યાંય ગયા નથી એલા ઓટલો મૂકીને, તો એને આવડી ગયું. તો બુદ્ધિશાળી ઈ છે, આપણે નથી. એટલું સમજી લેજો. મને તો હું જે એની પાસેથી જાણું છું, એને જોઉં છું, એનું જીવન જોઉં છું, એટલે સ્વાભાવિક છે કે સૌથી વધારે આપણે છેલ્લી પેઢી એવી છે કે આપણે ધોળા કપડાવાળાના પાસે બેહી શકશું, આપણી માના ખોળામાં આપણે માથું રાખી શકશું. આપણે છેલ્લી પેઢી એ છે. આ 500થી 2000ની નોટવાળી પેઢી આપણે. બાકીની હવે જે ડોલરવાળી આવે ને એ ડોલર યાદ છે. એ અમુક આ લોકડાઉનની અંદર જો ગામડે ગયા હતા બધાય, 5 કરોડની મિલકત હતી તોય ભલે છેલ્લે ત્યાં આપણે ઓલી ગાવું બાંધતા હતા કે બા અમે આઈને રહેવું હો, તમ તાર મુંજાતા. હા એ તમે ન્યા રહ્યો ને કાંઈ વરજવા દીધું હોય તો ને. એ ફરજામાં અમુક અમુક રહેતા, જ્યાં સુધી સિક્કા ન દે ત્યાં સુધીની વાટ હતી. એ ફરજામાં રે સરસ મજાનું. પછી હળુક નરન કે દાદા હા આ ભાઈના લગ્નની તારીખ આવી ગઈ છે, શું કરશું? હાથ બાર આપણા બાપનો છે, અહીંયા ઠપકારો નહીં કે જરૂરી છે કે ત્યાં બધું કરવું એમ. એ કે એ બરોબર છે, પણ 25 જણાનું સરકારનું ફરમાન છે, હું બનાવશું? સુરમાના લાડવા બનાવવાનું બધું શું હોય? સુરમાના લાડવા બાપા કોણ કે તારો બાપ ખાય, 15 મુક્તો કરો, ભૂકોય ન રહેવા દો. આ નથી ખાતા નથી ખાતા કરીને જ આ માલ કાઢ નાખ્યો. નો લે હાપોલિયા લેવા ઉઠું કે કરવાનું, એ આવડા આવડા હાપોલિયા ગળે લાય હકા નૂડલના દીકરા. તો કે પણ બાપા શું કરશું? હું શું કરવાનું? કંદોય બોલાવવાનું. બાપા કંદોય થોડો પોહાય 25 જણા. આ 25 જણા કંદોય ન પોહાતો હોય તમને તો આખા ઘરમાં તમે 2.5 જણા છો તોય તમે બહારનું ખાવ, તમને ઘેરે નથી પોહાતું? ઘેરે રાંધવું નથી પોહાતું તમને? એટલે જ બહાર ખાવા દો ને, ઘેરે નથી પોહાતું, હાલો બહાર સસ્તું મળે છે કે. તો શું કરશું? હું શું કરશું? તમે ક્યાંક આ ફોનમાં આમાં આળવિતરા થઈને ક્યાંકથી ગરમા ગરમ ઝબલા આવે, ઝબલા ક્યાંથી આવે છે? ફોનમાં કંઈક કરો. એ કે બાપા એ તો સ્વિગીમાં જ આવે. સ્વિગી તાર માસી થાય?
માસીને ઘેરે ગરમા ગરમ ખવડાવે. કે ના ના કંપની છે. એવી કેવી કંપની? કે કંપની આવે તો પણ એક કામ કરીને, તને આમ તો પોહાતું નથી 25 જણા આમ કંદોયનું, તો મારા ફોનમાં તારું સ્વિગી ફીટ થાય? કે હા એ થાય ને, તો નાખી દે લે આમાં. દાદાને સ્વિગી ફીટ કરી દીધું ને ખાટલો ઢવડીને લીમડા હેઠી વેગન સ્વિગીમાં ફોન કર્યો.
નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે.
હા બેન, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. બોલો બોલો.
ગુજરાતી માટે 1 દબાવો, હિન્દી કે લીએ 2 દબાવો.
ગુજરાતીમાં જ ભેળો થાય, હિન્દીમાં તારી કંપની ગોટે સડી જાય. એમ કરીને હિન્દી ઉપર ગુજરાતી ઉપર એક દબા વળી અંદર લઈ ગયા.
નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. મીઠાઈ માટે 1 દબાવો, ફરસાણ માટે 2 દબાવો, ચટણી માટે 3 દબાવો.
ચટણી અમારી બાયું ખજૂર આંબલી તોડી નાખે એવી બનાવે. એમ કરીને મીઠાઈ ઉપર એક
દબાવ્યો તો વળી અંદર લઈ ગયા. નમસ્કાર, મીઠાઈ વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુલાબજાંબુ માટે 1 દબાવો, જલેબી માટે 2 દબાવો, કાજુ કતરી માટે 3 દબાવો, લાડવા માટે 4 દબાવો.
લાડવો લાઈન ઉપર આવ્યો મારો દીકરો.
એમ કરીને લાડવા ઉપર 4 દબાવ તો વળી અંદર લઈ ગયા. નમસ્કાર, લાડવા વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુંદીના લાડવા માટે 1 દબાવો, બેસનના લાડવા માટે 2 દબાવો, મોતીચૂરના લાડવા માટે 3 દબાવો અને ચૂરમાના લાડવા માટે 4 દબાવો.
હવે હારો લાડવો આવ્યો લા, એમ કરીને ચૂરમાના લાડવા ઉપર
4 દબાવો તો વળી અંદર લઈ ગયા. નમસ્કાર, ચૂરમાના લાડવા વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. 5 કિલો માટે 1 દબાવો, 10 કિલો માટે 2 દબાવો, 15 કિલો માટે 3 દબાવો, 20 કિલો માટે 4 દબાવો.
બાપા કેલા એસ્ટિમેટ કાઢતા જ ભૂલાઈ ગયા કે 20 મણામ થોડો 25 કિલો લાડવો તો આમ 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 કરીને કાપી નાખ્યો, ઓર્ડર વી ગયો.
તો 5 મિનિટ થઈને તો સ્વિગીમાં જ ફોન આવ્યો.
હલો,
નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત.
એક બેન તો અધૂરું સ્વાગત કરીને ગઈ, કેટલું બેહાર્યું. હું હતું?
અંકલ, આ નંબર ઉપરથી 20 કિલો ચૂરમાના લાડવાનો ઓર્ડર આવેલો હતો, આપ એડ્રેસ કન્ફર્મ કરાવો તો 20 કિલો ચૂરમાના લાડવા હોમ ડિલિવરી કરી આપો.
લખાવા કોણે બેઠા?
અંકલ, આ નંબર પરથી આવ્યા હતા, કોણે લખાવ્યા છે?
અમે ચાર ભાઈઓ. કોણ? લાઈક દુદાભાઈ માટે એક દબાય,
સગનભાઈ માટે 2 દબાય, કુરજીભાઈ માટે 3 દબાય, મને મળવું 4 દબાઈ. કે આને આ ભણેલાને ગોટે સડાઈ દે, આ ઈ આખી આ ધરોહર, અને આપણે એને એમ કહી દઈ કે એને કાંઈ ખબર નથી પડતી. એટલે મારે ખાલી 2 શબ્દોમાં જ એનું વર્ણન કરવું છે. ભણેલાને એટલા માટે ગોઠે ચડાઈ દે કે કોઠાવજવાળા, હમણાં એક આ ટૂંકમાં પતાવું, મારે મિલનને રાઉન્ડ આપવો છે એટલે, કારણ કે એનું કારણ છે આ હાસ્ય કલાકારોને ડીઝલ એન્જિન કહેવાય, એટલે તમે જે સમજો છો એમ નહીં.
ડીઝલ એન્જિન જેમ હાલે ને એમ એવરેજ આપે ને એમ ધગે એમ પાછું સારું હોય એમ. એટલે હાસ્ય કલાકારો ડીઝલ એન્જિન હોય. આમ પાછું તમે જોવો તો હાવ લુખું નહીં, કાંઈ આડું દેવાનું નહીં, કાંઈ ભાઈ રેડી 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 કાંઈ. અહીંયા ઈ સારું, નકર એમ કે રેડી રેડી આમ
100 વાગ્યાના રેડી થઈને બેઠા, તું ચાલુ કરીને ભાઈ.
ભણેલાને ગોટે એટલા માટે ચડાવી દે કે માડી આમ દાદાને લઈને જતા હતા ને પગથિયા ને, એટલે માડી કે
ધીમે ધીમે હાલજે નકર પગથિયા સુકાઈ જાય.
બાપા એવા ભગત તું 60 વર્ષ પહેલા સુકી ગયો હતો. બાંકડે બેઠા ને ત્યાંથી ડોક્ટરે પૂછ્યું શું થાય?
મારે ધણી થાય, તું નથી ઓળખતો? અરે એને શું થાય? એને જ લઈને આવી, પૂછ ને શું થાય.
બોલો બાપા શું થાય? હા રમણો પગ રાતે કળા દુખે ને બહુ લવક લવક કરે. લવક લવક ગૂગલનો શબ્દ જ નથી. એ કે ભણવામાં નથી આવતું, એ ખાલી બોલવામાં હારો લવક લવક. કે કેટલા વર્ષ થયા તમારા? 80 વર્ષ. 80 ને માથે એક આયલું જાય છે. તો 81 વર્ષે હવે તો દુખે ને, હવે કળે ને. 81નો ભેળો ડાબ હોય છે, પણ મારો દીકરો હારો હાર હાલો જાય. હાલ તો બે હારે શીખે કે વાહ મોર તો શીખ્યા નથી. રમણો 4 મહિના અગાઉ દોડવા મળ્યો ને ડાબો ઢવડાતો આવતો, એવું તો છે નહીં આમાં. બાપા સાહેબ કે આનો મગજ આની હારે માથાકૂટ ન કરે એમ કરીને આમ આમ દવા લખી દીધી. દવા લખીને મેડિકલ લઈ ગયા. તો મેડિકલ વાળો મારો વાલો મારો ભાઈ, બાપા કહે એ ભાઈ આ શું કહે છો? અંકલ આ તમારી બધી દવા છે. પણ દવાનો દીકરો થતો આ એટલો બધો દવા? એ કે હા ડૉક્ટર સાહેબે લખેલી, પણ આ એટલી મેં 20 વીઘામાં કોઈ દી નથી છાંટી, એટલે તું મને પીવા નહીં દેશો. 50 રૂપિયા વધારે લઈ લે, બાકી આમાંથી માલ કાંઈ પાછી લઈ લે, પાછી દેવાના 50 રૂપિયા આપો, બાકી આ એટલું બધું મરી જવું. હું લેખું ડૉક્ટરે આમાં કે મેં મારું કરી લીધું, તું તારું કરી લેજે. મને ગમે આપણી માવડીઓ કાખમાં નાખી, એટલે અહીંયા બેઠા હોય તો એમ સોરી હો, હું તો ખાલી આ આનંદનો વિષય હોય, બીજું કાંઈ ન હોય. નકર હમણાં એક બાપા હાથ બારનો દાખલો કઢાવવા જતા હતા ને, તો તાલુકા પંચાયતે દિવાલ હતી ને સાયકલ ઠેરાવી, તો વોચમેન ભાળી ગયો. ઠેરા બાબુ ગૂગલનો શબ્દ નથી. એટલે વોચમેન કે એ દાદા સાયકલ ત્યાંથી લઈ લો. કાં આ મોટા મોટા નેતાઓ આવતા હોય. હા તો પણ ભલે ના આવે, મેં આમથી તાળો મારી દીધો છે.
કરવો છોકરાઓને હાથ પકડીને ક્યારેક મંદિરે નથી લઈ જવાતા, કાંઈ નથી કર. તમારે ફિલ્મમાં જવાય બધી 300-300 રૂપિયાના ફિલ્મ જોવા જાય, એમાંય પાછો તમને કહો 400 રૂપિયાનો ધાણીનો ડબ્બો આવે. ધાણીનો શું કહેવાય ને ઇંગ્લિશમાં? પોપકોર્ન. યા પોપકોર્ન.
હવે એ 300-400 રૂપિયાનો ધાણીનો ડબ્બો આવે, 400 રૂપિયાનો, 250ની મણ મકાઈ મળે. ઘેરે ફોડે ફોડીને ખાઓ, હોસરીમાં ઉડાડો, કાંઈક તો જોવો યાર. નમસ્કાર કરવાનું ભૂલાઈ ગયું, જય શ્રી કૃષ્ણ કરવાનું ભૂલાઈ ગયું. અને અત્યારે તમે જો અમુક અમુક પાસે મંદિરે જવાનો ટાઈમ નથી ને, તો ગાડી લઈને ટુ વ્હીલરના હાલ્યા જતા હોય ને હનુમાનજીની ડેરી આવે ને તો નમસ્કાર કેમ કરે ખબર? આમ હાલ્યા જતા હોય, ટેટ ટેટ. હનુમાનજી બિચારા વિચાર કરે, આ મારો દીકરો મારી હાજરી પૂરવા આવ્યો છે કે પગે લાગવા આવ્યો છે? ટેટ. નાની ગાડી હોય તો ટેટ, મોટી ગાડી હોય ગજબ. હવે એક વસ્તુ જોઈ તમે 35 વર્ષમાં એટલો ફેરફાર થઈ ગયો તો આપણે તો આ પેઢીને અંગ્રેજીમાં મોટી કરી છે. ગુજરાતી બોલીએ તો આપણને શરમ આવે છે કે ફલાણા દીકરો તો કેવું અંગ્રેજી બોલે, તઈ હા તને એ લખતા આવડે પેલા. કારણ કે અંગ્રેજી ભાષા હારે મારો વિરોધ નથી, અંગ્રેજી ભાષા ભણવી જોઈએ, લખવી જોઈએ, બોલવી જોઈએ, પણ અંગ્રેજી પણું ન આવવું જોઈએ. અંગ્રેજી ભાષાનો પહેલો અક્ષર એ ફોર એપલ, એટલે પહેલા તમને ખવડાવતા શીખવાડે. ઝેડ ફોર ઝીબ્રા, ખવરાઈ ખવરાઈને જાનવર જેવા કરી દે. પણ અમારા ગુજરાતી ભાષાના વ્યાકરણના ખાલી બે શબ્દો તમે લઈ લો, અથી હાવ અભણ હોય પણ જ્ઞથી જ્ઞાની કરીને મોકલે ને એ મારીને તમારી આ ગુજરાતી ભાષા છે. અને હાચવજો, આની જાળવણી કરજો, નકર ઓલા 1500 વર્ષ પહેલા જેને માથા પાડીને ધડ લડાવ્યા ને એને અફસોસ થાય કે આ પડદા હાટુ આપણે માથા પાડ્યા હતા. સહજ છે ને, પણ નીકળી ગયું અત્યારે હાવ નીકળી ગયું. જો કોઈને કહેવાતું નથી કાંઈ, કોઈને બોલાતું નથી. 35 વર્ષ પહેલા કાંઈ પણ ભૂલ કરીને ડેલીને ખાનામાં પગ મૂકીને તો અંદરથી ભે આવતી. ભે ગૂગલનો શબ્દ નથી, બાપનો મોઢો જવો તેની મેળે મેળે આવે. હે કે આપણે આ મારો દાદો મને શું કહે, મારી મા મને શું કહે, મારો બાપ મને શું કહે, આ એક ભૂલ હતી. એક ભૂલ હોય તો આપણને ખીજાતા ને બીક હતી. પણ હવે 25 વર્ષમાં ફેરફાર ખાલી એટલો આવ્યો કે 25 વર્ષનો દીકરો કે દીકરી કાંઈ પણ ભૂલ કરીને ઘેરે આવે, આપણે મા બાપ મૂંઝાય છે કે હવે આને હું કેવું. મૂળ સહનશક્તિ નીકળી ગઈ. મારે 11 વર્ષનો છોકરો મારે રોજ ઘેરે 8 વાગે આવી જાઉં તો એક દી વળી 7:30 વાગે આવ્યો. તે છોકરો એને મમ્મી એને ધડ કરતો છે,
મારા પ્રાણી સંગ્રહાલય જોવા જવું છે.
બેટા ક્યાં જવું છે?
પ્રાણી સંગ્રહાલય જોવા જવું છે. લે
બેટા પ્રાણી સંગ્રહાલય જોઈને તું અત્યારે શું કરીશ?
વાંદરો જોવો છે. લે
હું જોવું છે?
વાંદરો.
કેવો વાંદરો? તેની મમ્મીએ ખાલી એટલું કીધું કે 8 વાગવા દે.
દાંત કાઢોમાં, તાળીઓ પાડોમાં, પૂરી વાત સાંભળો. એ તો એની મમ્મીએ એવું કીધું હતું કે તારો પપ્પો 8 વાગે આવશે, તમે બાપ દીકરો બે નક્કી કરી પછી તમે જોઈજો કે તમારે ક્યાં જવું છે, હું જોવું છે. તમે બેઠા બેઠા હું કામ વાંદરામ ખપાવો છો ભાઈ? ગજબ. નગર હમણાં મુંબઈ અમારો પ્રોગ્રામ, 30-35 જણા ગુજરાતી ભાષી, 600-700 હિન્દી ભાષી. તો કાંઈ પણ ગુજરાતી બોલું ને તો 30ને સમજાય, 600 ને ઉપરથી જાય. મેં કીધું ભલું કરે મારી ખોડી યાર, એટલું બધું તો આ કે 1.5 કલાકથી આમને બોલું છું, કોઈને મજા નથી આવતી, શું છે? એટલે મને વળી એમ થયું કે લ્યો ની કંઈક હવે આને અમારા ચારણો જે સફાકરા બોલે, એટલે મેં કીધું કદાચ સફાકરું બોલું ને મેં કીધું જો કદાચ આના ચહેરા ઉપર સ્માઇલ આવે તો મેં કીધું શું છે, અમારો ધક્કો વસૂલ થઈ જાય. શું કામ? તમારા ચહેરા ઉપર સ્માઇલ હોય ને તો અમારી ઈશ્વરની અમારી હાજરી પૂર નાખે, નકર તમને હાવ દાંત કીધા વગરના ને મજા કર્યા વગરના ગયા હોય તમને ઘેરે નીંદર ન આવે. તમે બેઠા બેઠા એમ કે એના જલસા છે, 800 કિલોમીટર એક કાપો તમને ખબર પડે. ગાડીઓ કઈ ગદગદિયા કરે નથી હાલતી, લે લે ગદગદિયા કરો, હાલ 20 કિલોમીટર કાપીને, એમ ન હાલે, ત્યાં બેહવું પડે ને હાંકવું પડે, સમજ્યા? એટલે મેં એને 30 જણા 35 જણાનું સાઈડમાં મૂકીને મેં કીધું એક વખત જો આ 600ના ચહેરા ઉપર સ્માઇલ આવી જાય ને તો ધક્કો વસૂલ થઈ જાય. એટલે મેં વળી મેં કીધું અમારા ચારણો સફાકરા બોલે છે, મેં કીધું એકાદું સફાકરું બોલું કે હાંધા ત્રોડિયા પાંજરા વાળા હાંકળથી બાગ છૂટી બાંગ બોલી ગામડામાં તીયા હાંક બાંક જાણે છૂટા છે જમુજાળા બછૂટા પે નાંગ જાણે છૂટા આસમાન ગતા ફૂટી જમી તાણ. હાંધા ત્રોડિયા પાંજરા વાળા હાંકળથી બાગ છૂટી બાંગ બોલી ગામડામાં તીયા હાંક બાંક જાણે છૂટા છે જમુજાળા બછૂટા પે નાંગ જાણે છૂટા આસમાન ગતા ફૂટી જમી તાણ. જાળા ફાળા તેગ વાળા પોલે કાળા વેર જગ્યા પાંડવાળા રંગ કાળા રક્તાળા પૂર ફજાળા ઉડે રવા હે વાદળાના નોર ફાડે પડે તાળી બંદુ કાળી વાગરણ તું કે કાણા જાણ કી કરી ઠણ કી પાંખરા કડી જાણ કી જરદા કાક ઉઠિયા તો દાર રણ કી સિંધવારા ડણ કી ઉઠિયા રોગ ઠણ કે મામલે હુરા કર માર માર માર.
જેમ અહીંયા કાંઈ અસર નહીં ને એમ ન્યાય કાંઈ અસર નહીં. 1.5 કલાકથી માણા બળ કરતો એટલે કાંઈ નો મજા ન આવે કાંઈ નહીં, પણ દયા તો આવવી જોઈએ ને. એટલે મેં કીધું આને એમાં ન મજા આવે, મેં કીધું કદાચ એક હનુમાનજી મહારાજના રૌદ્ર સ્વરૂપનું વર્ણન સંભળાવવું જોઈએ ને કદાચ હજી ઉગે તો.
પણ જાય કપી કરાલ આનંદ જોર કપી સુમન ચંદ છવિ બલ કિશોર લિખ વેદ નાયક પ્રભુ લય લલાટ યલ પ્રગટ યાંજની ઉર ઉકાટ મુખ મૂર્ત કાય સ્વરૂપ ગુંજ માલ બબ કાય કાય સ્વરૂપ તિલક બલ કાંદ જોર ખાંડા બરોડ બળ દુષ્ટ દૈત પરમ રણ કરો દિલાન ધારણ દતિ મટક દોટ કટે કમર કાંત ભાનુ ચરણ કરો લંકા હલંત હચ મતલ તાર કાલ કલલ કલય દલ કસ કટાર દસ દિગ પટક તરુ ધર દશે હોકાર હા છોડ મત હોકાર હા છોડ મત હોકાર હા છોડ મત.
બોલ સિયાવર રામચંદ્ર ભગવાન કી. આટલી જય બોલા એનો ખૂબ ખૂબ આભાર.
તોય મેં કીધું કાંઈ જામીને મેં ભલું કરે મારી ખોડિયાર, ઉગે ને કોઈ ન ભૂગે, ભલું કરે મારી મેલડી, ઉગે ને કોઈ ન ભૂગે. અને કુદરતી હું હુઈ જઉં, મેં 30-35 જણાને ખૂબ દાંત કાઢવા, પણ આ 600ના ચહેરા ઉપર એક સ્માઇલ આવી જાય એટલે ઘેરે વીયું આવું જાય. કુદરતી હું હુઈ જઉં, હિન્દી ફિલ્મના ગીત દુહામ ધક્કો માર્યા. બણ જોને જીતા થા જિસકે લીએ मैं जिसके लिए यार मरता था, પણ એક ऐसी लड़की थी मैं जिसको प्यार करता था. પછી હે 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 થોડુંક થોડુંક થયું એટલે મને એમ થયું બીજો દુહો આપું. વળી મેં બીજો દુહો આપ્યો. બણ જોને ના ગજરે કિદાર ના મોતિયોં કે હાર ના કોઈ કિયા સિંગાર, ફિર ભી કિતની સુંદર લગતી હો. કાનજી ભૂટા બારોટ. આ ગુજરાતમાં પાંચક કલાકારો એવા થઈ ગયા કે એને સિલે જ બધાય હાલે છે. નારાયણ સ્વામી ને કાનદાસ બાપુ, ગઢડાવાળા આપણે જાદુ બાબા ગઢડાવાળા, પછી અમારા સલાળાના કાનજી બુટા બારોટ, એની મજા હતી. અને મને ગમતા એવા ઈશ્વરદાનભાઈ ગઢવી, એની જેવું કોઈ હજી આમ આમ તમે આમ ગમે એ વાતું થાવ પણ એમ લે કો ન આવે. એ મેં કીધું હવે આને છેલ્લો દુહો મારીને ઘેરે બીયું જવું છે. છેલ્લો દુહો માર્યો. बण भूल तुम्हें भेजा है खत में, अनफूल नहीं मेरा दिल है, है प्रीतम मेरे मुझको लिखना क्या तुम्हारे કાબિલ હે રાજી. એને સાઈડમાં કરીને, પાંતરીને સાઈડમાં કરીને 600 આગળ આવી ગયા. એમાં 10 જણાએ મને તેડી લીધો. મને કે ક્યાં બાત હે? મેં કે કાઠિયાવાડી બાત હે. કહાં સે લાતે? મેં શિફ્ટીમાં આવતા બહુ હારા હારા ઉગતા હે, આને કઈ સોપડા ન હોય. હમણાં મહેસાણાથી 2-4 મિત્રો આવ્યા કપલમાં સિંહ જોવા. એટલે મને કે હિતેશભાઈ અમારે સિંહ જોવા જવા છે. મેં હું જોવા જાઉં? સિંહ જોવા. મેં કીધું હવે સિંહ જોવા હોય તો પેલા એક કામ કરો, અહીંયા અમારા વાડામાં કાળી કૂતરી વિયાણી છે, જરીક દર્શન કરતા આવો. મને કે કેમ એવું? મેં રિહર્સલ કરવું પડે એમાં. મને કે એમાં શું રિહર્સલ કરવાનું? મેં જાવ તો ખરા કપલ કપલ થોડોક આંટો તો મારો એમ. એ જરીક ઓલા વાડામાં ગયા છે ને જાહેરનો ઓઘો ને એમાં કાળી કૂતરી વિયાણેલી ને આવડા બધા આમ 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 વિડીયો ઉતારતા ઉતારતા જાતા હતા ને ડખો કરતા હતા. તો ઓલી કૂતરી જરીક આમ બારી આવી, આમ જાય ઓઘાત બારી બારી આવીને સામે ઊભી રહીને ખાલી એટલું જ કર્યું. તો બધા પાછા દોડ્યા દોડ્યા આવ્યા. મને કે એ તો એંગ્રી થઈ ગઈ. મેં વસડકો ભલે 250 ગ્રામ માલિક આટલી. આ દેશી અમારા રગડા કૂતરા કહેવાયા. એટલે હું કહું કારણ કે અમારા 40 વર્ષ પહેલાંના જે માસ્તર સાહેબો હતા ને એ અમને જ્યારે ચારણ કન્યા જ્યારે ભણાવતા ત્યારે એમ કહેતા કે હાવજ ગરજે, હાવજ ગરજે. એ નાભીએથી નીકળે હાવજ. અત્યારે પીએચડી કરેલા ગમે ગમે એટલું ભણાવતા હોય ત્યાં પછી છોકરાને એમ કે સાવજ કરજે, સાવજ કરજે. હવે એમાં હું હાવજપણું આવે? આ શબ્દોનો મહિમા છે. સાવજ કરજે, સાવજ કરજે.
એટલે એને પછી મેં ઓલી લોર્ડ વિશાલામાં રૂમ બુક કરાવી દીધી. મેં ખાલી એટલું કીધું કે મેં કીધું સવારમાં વહેલા 6 વાગે જાગી જાય ગયો, 7 વાગે અહીંયા જીપ ઊભી છે, એમાં આપણે દર્શન કરવા જાવું સિંહના. મને કે દર્શન કેમ બોલો છો? મેં દર્શન જ કહેવાય એને. મેઘલી રાતે તમે જાતા હો ને ટાઈટના ઠીંગરાતા જતા હોય ને વાહેલા વ્હીલમાં થોડીક હવા ઓછી હોય અને ગાડી ધીમી હાલતી હોય અને પરમ પૂજ્યના દર્શન થઈ જાય, એક આંખને આમ આમ ચાર આંખું થઈ જાય, આંખોમાં તેજ વરસતું હોય, ખાલી દર્શન થઈ જાય ને તોય નંબર વિયા જાય, મોતિયો ઉતરી જાય. 40 વર્ષ પછી ત્યાંથી નીકળો એટલે જગ્યા યાદ રહે, અહીંયા ભેગો થઈ ગયો તો એને દર્શન જ કહેવાય. મને કે એવું હોય? મેં કીધું હા. એટલે 6 વાગે કંઈક જાગી ગયા ને એમાં 3 કપલમાં 2 કપલ ઉતરું અને એ વળી ત્રીજું કપલ તો કોણ શું છે, 2.5 વર્ષના 3 વર્ષના છોકરાને એમ હાથમાં લઈને રાયડું નાખતું નાખતું આવ્યું, હિતેશભાઈ આને જુઓ કંઈક થઈ ગયું છે, જલ્દી દોડો હિતેશભાઈ. મેં તો કીધું એ જાતને આ ક્યાંક મહેમાન એલા મોંઘા પડે નહીં હો. હું થયું કોને ખબર છે, આને જગાડ્યો, ખવડાવ્યો, પીવડાવ્યો, નવડાવ્યો, કપડાં પહેરાવ્યા, પછીનો બેન્ડ વળી ગયો છે, વાંકો વળી ગયો છે. અરે મેં કીધું કરી હો આણા કે જીવડું બીવડું અડી નો જ ગયું હોય. મેં કીધું હેઠો તો મૂકો, પણ જોવો તો પણ હેઠો મૂક તો એને જોવ ના, પણ તો હેઠો મૂક, હેઠને મૂકો, બે ડગલામાં આમ ફેરો. મેં કીધું ઉપાધિ કર્યા જેવું કાંઈ નથી, તો આમ કેમ છે? મેં કીધું એમ જ હોય ને, ઉતાવળમાં બરમુડાનું બટન તમે ટી શર્ટમાં દઈ દીધું છે, આ વાંકો એમાં વળી ગયો, બીજું કાંઈ છે નહીં આમાં. અમુક હેમજા ફેર થાય તો અટવાય આપણે. સહજ છે ને, આપણા વડીલો કઈ જેવા તેવા ને. એક બાપા બરોબર આમ બજારમાં આવેલા જતા હોય છે ને, તો એક ભાઈ બિચારો આમ શટર ઊંચું કરીને દીવાબત્તી કરતો તો વિઘ્નેશ્વરાય વરદાય સુપ્રિયાય લંબોદરાય સકલાય જગદવિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમસ્તે કરીને અગરબત્તી બટેકામ ખોડી દીધી ને દાદા આવ્યા. દાદા કે રામ રામ ભાઈ. કે રામ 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 રામ, બોલો બાપા. ગાયનું ઘી રાખો છો? કે બાપા મારે હાર્ડવેરની દુકાન, નળ ફુવારા વાયસર પાવડાના હાથા મળે, ગાયનું ઘી ન મળે. તો હું બોળિયા ટેંગા તમામ વસ્તુઓ મળશે, ઉતારી નાખો નહીં. એમ કરીને બાપા વી ગયા. મંગળવાર પાછા આવ્યા. રામ રામ ભાઈ. કે રામ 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 રામ, બોલો બાપા. ગાયનું ઘી રાખો છો? કે બાપા ગાયનું ઘી નથી, મારે હાર્ડવેરની દુકાન, નળ ફુવારા વાયસર પાવડા નાથા મળે, ગાયનું ઘી ન મળે. તો હું ખોલે ખોલે બેસી ગયા છો. એમ કરીને વી ગયા. બુધવાર દાદા પાછા આવ્યા. રામ રામ ભાઈ. આનો મગજ વી ગયો. બોલો બાપા, ગાયનું ઘી રાખો? આનો મગજ ગયો. કે 3 દિવસે આવીને તમે મારી બોણી બગાડો ને હવે તો ગાયનું ઘી માગ્યું તો બંદૂકે દઈ દે. નો ના પાડ દે ને મારો દીકરો, એમાં બંદૂક હું કામ વોઇસમાં લાય. બાપા વી ગયા. ગુરુવાર નો ગયા, શુક્રવાર નો ગયા, શનિવાર પાછા ગયા. રામ રામ ભાઈ. આને એમ કે સુધારો આવી ગયો હોય છે. કે રામ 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 રામ, બોલો બાપા. બંદૂક રાખો? કે બંદૂક થોડી હોય, મારે તો હાર્ડવેરની દુકાન, નળ ફુવારા વાયસર પાવડા નાથ, બંદૂક નથી રાખતો? કે બંદૂક નથી. તો મારો દીકરો લે 1 કિલો ઝપટ રાખ, ગાયનું ઘી ધોકી દે. એને મજા લેવી હતી ને, ગમે એમ કરીને મજા લઈ લેતા હતા. હમણાં એક ભાઈ બીજો ખબર નહીં આમ શાક બકાલાનું આમ.